હાલો.
જય માતાજી, જય સ્વામિનારાયણ, જય ભોલેનાથ.
જય માતાજી, જય જય ભોલેનાથ.
કાકા, બાબાજી, તમે આજે સપનામાં ઘનશ્યામ પાંડે આવ્યા અને બધી વાત કરી, એ બધી બરોબર છે. મને પણ આવે છે ભગવાન સપનામાં.
મને તો રોજ આવે છે, બધા રોજ આવે છે.
અમને 5 ટાઈમ આવે દિવસના, જયારે માનસી પૂજા કરીએ ને ત્યારે 5 ટાઈમ આવે.
હા હવ
અમે તો ભગવાનને થાળ જમાડીએ, બધું કરીએ, બરોબર? 5 ટાઈમ અમે ભગવાનને આવીને, બરોબર?
હવ હવ બધું બધું અમે કરીએ છીએ બધું. હા.
હા. અને બાબાજી ખોટું નહીં કહું, સનાતની હિન્દુ છું, હિન્દુ યુવા સંગઠન સાથે જોડાયેલું છું
હમ
અને યુકેમાં રહું છું, બરોબર?
હમ
મારું કહેવાનું એટલું જ છે કે તમે જે રીતે વાત કરો છો કે ઘનશ્યામ પાંડેને આમને તેમને ફલાણી બીમારીને આને તેને જેમ જે રીતે ગાળો આપો છો,
હમ
બરોબર?
હમ
ઈ તમે એક મોટા મોટા સ્થાન ઉપર છો. તમે ડોક્ટર જ્યોતિન્દ્રનાથ તમે કહેવાઓ, તમે લાઈક તમે સનાતન ધર્મ માટે તમે જે બોલો છો, દુઃખ તો થાય જ છે, તમને દુઃખ તો થાય જ છે, બરોબર?
હમ આ મૂળ વાત કરો ને યાર, આટલો બધો ટાઈમ નથી મારી પાસે. હા
એવી રીતે અમને પણ દુઃખ થાય છે, કેમ કે તમે જે બોલો છો, તમે એક રીતે તમે સાચું બોલો છો અને એક રીતે તમે જાણ્યા વિના બોલો છો.
હા. હમ
અહીંયા દુઃખ થાય છે અમને. તમે બોલો છો એ સાચું બોલો છો, અહીંયા અમને રાજીપો છે, સમજ્યા તમે?
હમ હમ
પણ જે જાણ્યા વિના બોલાય છે ને તમારાથી, એ વસ્તુ થોડીક અમને દુઃખ લાગે છે એમ.
કોઈ પણ વસ્તુ સંશોધન કર્યા વગર હું નથી બોલતો, પહેલી વાત સાંભળી લેજો.
બરોબર. તમે હવે તમને હા
બીજી વાત તમે સાંભળજો, ઘણા બધા એ વાત એવી છે કે જે તમને લોકોને બી ખબર નહીં હોય.
હા હા
ત્રીજી વાત એવી કહી દઉં કે જો મારા ભગવાનને ગાર દે,
હા હા
મારા ભગવાનને ગાર દે, બ્રહ્મા વિષ્ણુ મહેશ મૂતરમાં તળા એમ કેતા હોય તો
હા. અને આ પણ તમે એ વિડીયો આખો જોયો? એ કથાનો વિડીયો આખો જોયો તમે actually?
Law is saying that, hello, law is saying that if you are, સાંભળો.
hello, હાજી, તમે જે વાત કરી, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ વાત, એક વાતનો ખુલાસો કરીએ આપણે. તમે જે વાત કરી કે બ્રહ્મા વિષ્ણુ ને પેલો ગુરુ કે મારા મૂતરમાં તાણા, સ્વામી એવું બોલ્યા, તમે ઈ વિડીયોની આખી ક્લિપ જોઈ તમે કે ખાલી એક કટકો જ જોયો?
અરે આખી આખી જોઈ, આખી જોઈ. ઓ ભાઈ મારા, હું કોઈ પણ વસ્તુ,
સ્વામી બાબાજી, તમને પણ હું સ્વામી જ કહીશ, તમને પણ હું સ્વામી જ કહીશ.
કોઈ પણ વસ્તુ
તમે કહો છો કે આખી જોઈ, તો તમે નથી જોઈ. કેમ કે તમે જે કહો છો ને કે આખી જોઈ, તો આખી તમે તો જોઈએ જ ને. તો તમે બીજે દિવસે તમે પોતે કીધું હોત કે ના, આ શાસ્ત્રની વાત નથી, આ વાત એવી રીતે હતી, હવે તમને સમજાવી દઉં કે ગુરુ કેવો કરવો. શિષ્ય ગુરુની શોધમાં છે, તો ગુરુ કેવો કરવો? તો શિષ્ય ગુરુ બનાવે કે રસ્તામાં ચાલે ગયા તો ગુરુ મળી જાય.
અલા પણ બ્રહ્મા વિષ્ણુ મહેશ સિવાય કોઈ પાત્ર જ ના મળ્યું તમને, એમ મને સમજાવો જોઈએ.
કેમ? કેનું પાત્ર ન મળ્યું?
બ્રહ્મા વિષ્ણુ મહેશ મૂત્રમાં તણાય એના સિવાય કોઈ પાત્ર જ ના મળ્યું તમને?
અરે પણ એ ગુરુ જ એવું બોલતો હોય આજથી પહેલા કે વર્ષો પહેલા કે ગુરુ કેવો, કે આ ગુરુ એમ કીધું કે જો બ્રહ્મા મારા મૂત્રમાં તણાયો, તો કે ગુરુજી આ તો મકોડો છે, કે મકોડો જ નહીં, એ બ્રહ્મા છે. તો એ શિષ્ય એમ કીધું કે આવો ગુરુ હોય.
સાહેબ, આ બધું અર્થ વગરનું છે, મારી પાસે તો લખેલા પુરાવા છે. This is all meaningless.
લખેલા પુરાવા તમારી પાસે હોય ને, તમારા કાને લખેલા પુરાવા હોય ને, તો તમે મને બતાવજો ક્યાંથી લખાયું છે બધું, તમે તપાસ કરી.
I have written proof. I have written proof. હું કેમ તમને બતાવવા આવું ભાઈ?
તો તમારે શું કામ આવડી ઉપાધિ કરવાની જરૂર છે એમ કહું છું.
હું લેવા આવું?
તમને ખોટે ખોટું તમને બતાવવું નથી.
એ મારો વિષય છે, તમે તમારું હાચવો, મને મારું હાચવવા દો.
તમે મને વોટ્સએપમાં મૂકી શકો છો ને એમ કહું છું. કાકાએ ફોન બંધ કરી દીધો, પુરાવા નથી દેવા. હવે નહીં ઉપાડે ફોન. કાકાને પુરાવા નથી દેવા અને ફોન નહીં ઉપાડે. મારી પાસે લખેલું છે, હું તમને શું કામ બતાવવા આવું? હવે કાકા ફોન નહીં ઉપાડે, કાકા પાસે લખાણમાં નથી એ વસ્તુ. એ વાત કરે છે કે સ્વામીએ એમ કીધું કે બ્રહ્મા મૂત્ર મારા સ્વામીના મૂત્રમાં બ્રહ્મા તણાણો. પુરુષોત્તમ પ્રકાશની આ વાત છે. પુરુષોત્તમ પ્રકાશ એક શાસ્ત્ર છે જેની અંદર એક એવી રીતે વાત આવે છે કે ગુરુ કરવો તો કેવો કરવો. તો આ શિષ્ય એક ગુરુને ગોતી રહ્યો છે, તો એમને એક ગુરુ મળે છે, તો એ ગુરુની પાછળ પાછળ ચાલે છે કે આ ગુરુ છે એમ, આ આપણો ગુરુ એમ. જ્યારે શિષ્યને આવી રીતે વાત કરે છે કે એનો ગુરુ જ્યારે પેશાબ કરે છે ત્યારે એક મકોડો પેશાબની અંદર તણાય છે, તો ગુરુ ખખડાટ હસે છે અને બોલે છે કે જુઓ જુઓ. શિષ્ય પૂછ્યું કે શું થયું ગુરુ? તો કે ગુરુ કહે કે જુઓ, બ્રહ્મા મારા પેશાબમાં તણાયો. બરોબર? એટલે શિષ્યને શંકા ગઈ કે આવો કોઈ ગુરુ હોય કે જે એમ કહે કે બ્રહ્મા એમના પેશાબમાં તણાણો, તો આવો ગુરુ ન હોવો જોઈએ. આ કાકા ફોન નહીં ઉપાડતા આજે. એટલે શિષ્ય એ ગુરુને ત્યાગ કરે છે અને બીજા ગુરુની શોધમાં જાય છે કે આવા ગુરુ ન હોય જગતમાં. હા, ફોન નહીં ઉપાડતા. જુઓ, આની પાસે કોઈ પ્રૂફ નથી, પુરાવા નથી.